જય હિન્દ સાથીઓ, હું હુસેન રહેમા, પૂર્વ સદસ્ય, લખપત તાલુકા પંચાયત અને એક સામાજિક કાર્યકર. આવતીકાલે ફલાહુલ મુસ્લિમીન કચ્છ દ્વારા ભુજ માનનીય કલેક્ટર સાહેબશ્રીને બંને વિભાગમાં વન વિભાગ દ્વારા જે જમીનો પર જમીનો પર ખાઈઓ ખોદી કરી ખાઈઓ ખોદવામાં આવે છે, જમીન પર જે કામગીરી કરવામાં આવે છે, જેની વિરુદ્ધ માલધારી સમાજે અગાઉ આવેદનપત્ર આપ્યું હતું, પરંતુ હજી અત્યાર સુધી વન વિભાગ દ્વારા એ કામગીરી ચાલુ છે. આ બંનેની જમીનની અંદર ખાઈઓ ખોદવાને કારણે પશુધન મોતના મુખમાં ધકેલાઈ રહ્યું છે. ત્યારે હું બંને પક્ષના સર્વ માલધારીઓ, સમગ્ર કચ્છના કચ્છનું હિત જેમના દિલમાં હોય એમને વિનંતી કરું છું કે આવતીકાલે ફલાહુલ મુસ્લિમ સંસ્થા દ્વારા ટાઉન હોલ ખાતેથી કલેક્ટર સાહેબ પાસે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. ત્યારે હું મારી રીતે હું આ લડતને સંપૂર્ણ સમર્થન આપું છું અને સમગ્ર કચ્છ અને કચ્છવાસીઓને વિનંતી કરું છું કે વન વિભાગ દ્વારા બન્ની બન્નીનો ઘાસીય મેદાન એશિયાનો સૌથી મોટો ઘાસનું મેદાન છે અને બન્નીની ભેંસ એ સમગ્ર ભારતમાં પ્રખ્યાત છે. ત્યારે હું મને વહીવટી તંત્રને વિનંતી કરું છું કે બન્નીને બની રહેવા દો. બન્નીનું પશુધન તો જ બચી શકે જો પશુ જો બન્નીનું મેદાન અને ઘાસ માટે જમીન બચશે તો. અત્યારે વન વિભાગ દ્વારા ત્યાં મોટી મોટી ખાઈઓ ખોદવામાં આવે છે અને આ ખાઈઓની અંદર આ કચ્છનું અને બન્ની વિભાગનું અમૂલ્ય પશુધન મોતના મુખમાં ધકેલાઈ રહ્યું છે. અત્યારે આજના કચ્છ મિત્રમાં જ સરકારશ્રી દ્વારા બન્ની વિભાગમાં ચિત્તાનો એક પ્રોજેક્ટ જાહેર કર્યો છે અને ત્યાં ચિત્તા માટે એક પ્રોજેક્ટ બનાવવામાં આવશે. ચિત્તો એ માંસાહારી પ્રાણી છે અને બન્નીમાં જો તમે ચિત્તા રાખશો તો ત્યાંનું પશુધન કેટલું ટકી રહેશે? એટલે મારી વહીવટી તંત્રને ખાસ વિનંતી છે કે ચિત્તાનો પ્રોજેક્ટ બન્નીમાંથી રદ કરવામાં આવે અને એની સાથે સાથે આવતીકાલે ફલાહુલ મુસ્લિમ સંસ્થા દ્વારા જે બાબા સાહેબની પ્રતિમાથી હારારોપણ કરી અને કાયદા અને બંધારણની મર્યાદામાં રહીને માનનીય કલેક્ટર સાહેબશ્રી જે આવેદનપત્ર આપવા જઈ રહ્યો છે તેની અંદર હું કચ્છના તમામે લોકો, તમામે કચ્છની અઢારે વર્ણને વિનંતી કરું છું કે આવતીકાલે માત્ર બન્નીનો પ્રશ્ન નથી, સમગ્ર કચ્છ કચ્છનો પ્રશ્ન છે. આપણે સૌ જાણીએ છીએ એમ સરકારશ્રી દ્વારા કોસ્ટલ વિલેજના નામે દરિયો વેચી નાખવો, અદાણી હોસ્પિટલ જે કચ્છની એક મોટામાં મોટી હોસ્પિટલ હતી એ જીકે જનરલ હોસ્પિટલ એ અદાણીનું સોંપી દેવી અને અત્યારે અદાણીનો વહીવટ કેવો છે એનાથી સૌ કચ્છવાસીઓ વાકેફ છીએ. ગૌચર જમીન ઉદ્યોગોને આપી દેવી, આવા તમામ મુદ્દાઓ સાથે આપણે કચ્છવાસીઓ લડવું જોઈએ લડવું જોઈશે. આવતીકાલે ફલાહુલ મુસ્લિમ સંસ્થા દ્વારા જે બન્નીના મેદાનને બચાવવા માટે, બન્નીના પશુધનને બચાવવા માટે જે માનનીય કલેક્ટર સાહેબ શ્રી જે આવેદનપત્ર આપવામાં આવેલ છે એને હું મારું સમર્થન આપીશું. હું આવતીકાલે આ સ આવેદનપત્ર આપવા જે આપવા જઈ રહેલા એમની સાથે જોડાવાનો છું અને સમગ્ર કચ્છવાસીઓને અપીલ કરું છું, એ વેપારી હોય, યુવાન હોય, શિક્ષિત હોય કે બેરોજગાર યુવાન, તમામ લોકોને વિનંતી છે કે આ માત્ર અત્યારે બન્નીનો પ્રશ્ન નથી પણ આપણા સમગ્ર કચ્છનો છે. કચ્છનું હિત જેમના હૈયે વસેલું હોય એ તમામ કચ્છવાસીઓ ત્યાં હાજરી આપે વિનંતી છે. અને એની સાથે સાથે કચ્છના ચૂંટાયેલા તમામ જનપ્રતિનિધિઓ, સરપંચ હોય, તાલુકા પંચાયતના સદસ્ય હોય, જિલ્લા પંચાયતના સદસ્ય હોય, ધારાસભ્યશ્રી હોય કે સાંસદશ્રી હોય, તમે કચ્છના મતોથી લોકપ્રતિનિધિ બન્યા છો ત્યારે આજે કચ્છના લોકોને તમારી જરૂર છે, બંને પક્ષના લોકોને તમારી જરૂર છે. ત્યારે કચ્છના તમામ લોકપ્રતિનિધિઓ આ લડતને સમર્થન આપે અને આવતીકાલે કલેક્ટર સાહેબશ્રીને હાજરી રેલી આવેદનપત્ર આપવા ઉપસ્થિત રહે એવી મારી સૌને વિનંતી છે. સ્વાભિમાન જિંદાબાદ, સંવિધાન જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ. જીએ કચ્છ.